કયો રોગ હોય તો શું ખાવું? 1. હાડકાં નબળા હોય તો તલ ખાઓ. 2. ત્વચા સૂકી હોય તો કાકડી ખાઓ. 3. યાદશક્તિ માટે કોળાના બીજ ખાઓ. 4. તણાવ હોય તો તુલસીની ચા પીઓ. 5. ચહેરો ચમકદાર બનાવવા બીટ ખાઓ. 6. લોહીની ઉણપ હોય તો દાડમ ખાઓ. 7. રોગપ્રતિકારક શક્તિ માટે આમળા ખાઓ. 8. માથાનો દુખાવો હોય તો નારિયેળ પાણી પીઓ. 9. પેટ ખરાબ હોય તો પપૈયું ખાઓ. 10. ગળામાં દુખાવો હોય તો આદુમધ ખાઓ. 11. વાળ ખરતા હોય તો બદામ ખાઓ. 12. દાંતમાં દુખાવો હોય તો લસણ ખાઓ. 13. ઊંઘ ન આવતી હોય તો અખરોટ ખાવો. 13. લો સુગર હોય તો ગોળ ખાવો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.